તો હવે આપણે GANPATI દાદાનું વાહન વિશે પૂછવું, તો એનું વાહન કયું? હા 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 હા, બધાને આવડે. ચાલ તું બધા. હા, ઉભો થા, ઉભો થા. હા,
Bullet bullet.
નમસ્કાર, હું છું PANKaj KOKANI. અમારી યુટ્યુબ ચેનલ AMBICA VISION ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ ગઈ છે અને આપણા સૌના પ્રિય એવા GANPATI દાદા અલગ અલગ ગામમાં અને વિવિધ પંડાલોમાં એમનું આગમન થઈ ચૂક્યું છે. ને એવી જ રીતે અત્યારે અમે એક ઉમરા ગામના ગોડાઉન ફળિયા ખાતે આવેલા GANPATI પંડાલ પાસે હાજર છીએ અને આ બાપ્પાનું અમે હુલામણું નામ પાડ્યું છે ગોડાઉન ફળિયા કા રાજા. હવે તમને બધાને ખબર હશે ગણેશ ઉત્સવની ઉજવણી કેમ કરવામાં આવે છે. તો આજે આપણે જાણીએ કે અહીંયા જે બાળકો છે એમને ગણેશ ઉત્સવની ઉજવણી અને GANPATI દાદા વિશે કેટલી માહિતી છે, કેટલું જાણે છે, એમની જાણકારી આજે આપણે લઈએ. અને એક નાનકડો ક્વિઝ કોન્ટેસ્ટ રાખ્યો છે, જે સાચો જવાબ આપે તેને આ એક બોલપેન ઇનામ આપવામાં આવશે. જે ખોટો જવાબ આપે તે ફરી પાછો એક ટ્રાય કરી શકે છે. તો આવી જ રીતે અમે દરરોજ નવી નવી રમતો યોજવા જઈ રહ્યા છે, તો અમારી ચેનલ ઉપર બન્યા રહેજો. અને આજના આ વિડીયોમાં GANPATI બાપ્પા વિશે ઘણી બધી રસપ્રદ અને રોચક માહિતી મળી રહેશે. ચાલો
હીરના હિચકે ઝૂલો દાદા GANPATI, હૈયાના હિચકે ઝૂલો દાદા GANPATI.
ચાલો ગાઓ.
હીરાના હિચકે ઝૂલો દાદા GANPATI, હૈયાના હિચકે ઝૂલો દાદા GANPATI. કોણ કોણ ઝૂલો ઝુલાવે દાદા GANPATI? માતા પાર્વતી ઝુલાવે દાદા GANPAti. હીરના હિચકે ઝૂલો દાદા GANPAti, હૈયાના હિચકે ઝૂલો દાદા GANPAti. કોણ કોણ ઝૂલો ઝુલાવે દાદા GANPAti? પિતા શંકરજી ઝુલાવે દાદા GANPAti. હીરના હિચકે ઝૂલો દાદા GANPati, હૈયાના હિચકે ઝૂલો દાદા GANPAti. કોણ કોણ ઝૂલો ઝુલાવે દાદા GANPati?
ભાઈ કાર્તિકે ઝુલાવે દાદા ગણપતિ. હીરના હિચકે ઝૂલો દાદા ગણપતિ, હૈયાના હિચકે ઝૂલો દાદા ગણપતિ.
ચાલો તો આપણે રમત શરૂ કરીએ. મને જવાબ સાચા આપશો તો તમે ગણપતિ બાપા વિશે કેટલું જાણો તેની માહિતી મને મળશે, બરાબર? હા, જો સાચો જવાબ આપે તેને આ એક બોલપેન ભેટ તરીકે આપવામાં આવશે અને ખોટો આપવામાં જો અને જો ખોટો જવાબ આપે તો તમારે પાંચ રૂપિયા મને આપવાના. હે, તો એકવાર આપણે ગણપતિ બાપાનો એક નારો લગાવી. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, પુઢચ્યા વર્ષી, પુઢચ્યા વર્ષી, અડધો લાડુ, અડધો લાડુ. બરાબર, લાડુનું નામ આવે એટલે બધાનો અવાજ વધી જાય, કારણ કે બધા લાડુ ખાવામાં ઇન્ટરેસ્ટેડ છે મારી જેમ. ચાલો તો હવે હું તમને આપણા ગણપતિ દાદા વિશે થોડીક વાતો પણ કરીશ અને એના પ્રશ્ન પર પૂછીશ. ચાલો, આપણે ગણેશ ચતુર્થી આવે એ કયા મહિનામાં આવે? આંગળી ઊંચી કરો. ચાલ લાવરી, તું બોલ. આલે પકડ હાથમાં. હા, હાથમાં પકડ. હમ બોલ.
ગણેશ ચતુર્થી સપ્ટેમ્બર મહિનામાં આવે છે.
સપ્ટેમ્બર મહિનામાં આવે વાત બરાબર છે, પણ આજે ગણેશ ચતુર્થી આવે એનો ખાસ ટાઈમ છે. દર વર્ષે સપ્ટેમ્બરમાં જ આવી જાય એવું નહીં મળે. ચાલ તું બોલ. પાછળ વાળી હાથ ઊંચો કરતી હતી ને?
ગણેશ ચતુર્થી સપ્ટેમ્બરમાં આવે છે.
જો સાંભળો, આપણા હિન્દુ ધર્મના જે તહેવાર છે એ તારીખના હિસાબે નથી આવતા, એ પંચાંગના આધારિત છે. તો ગણેશ ચતુર્થી ભાદરવા સુદ ચોથના દિવસે આવે, બરાબર? પહેલો પ્રશ્ન તમને ખબર નહીં પડી એટલે એક પેન મારી જ. હા, ચાલો હવે બીજો પ્રશ્ન. ચાલો, આપણા ગણપતિ બાપાને સૌથી પ્રિય ભોજન કયું? આંગળી ઊંચી કરો, આંગળી ઊંચી કરો. ગણપતિ બાપાનું ભોજન, પ્રિય ભોજન. ચાલ લે બોલ.
લાડુ.
વાહ, તાળી પાડો એકવાર. તારું નામ બોલ, આખું નામ.
રુદ્ર. રુદ્રકુમાર સંજયભાઈ કોકણી.
વાહ, એકવાર ફરી પાછી રુદ્રકુમાર માટે તાળી પાડો. તો આપણો પહેલો વિજેતા રુદ્રકુમાર. બોલ, કયા રંગની જોઈએ?
કોઈ બી એક.
કોઈ બી? ચાલ તને ગુલાબી આપું. ચાલ લે. ચાલો હવે પછી બીજો પ્રશ્ન. LALBAG KA RAJA નામ સાંભળ્યું તમે? એ કયા શહેરમાં બેસાડવામાં આવે? હાથ ઊંચો કરો જેને આવડે તેને.
ચાલો તું બોલ, કઈ જગ્યા?
MUMBai.
વાહ, સરસ. તો LALBAG KA RAJA આપણા ભારતમાં સૌથી પ્રતિષ્ઠિત ગણપતિનું સ્થાપન કરવામાં આવે છે અને સમગ્ર MUMBAI અને સમગ્ર ભારત એની રાહ જોઈને બેઠેલું હોય છે. અને અને LALBAG KA RAJAને રોજના લગભગ કને ત્રણ થી ચાર લાખ લોકો જેટલા રોજના દર્શન કરવા જાય. ચાલો, આ બોલપેન તારી. ચાલો, હવે બીજું પાછું પૂછું, સાર્વજનિક ગણેશ ઉત્સવનો જે શરૂઆત કરવામાં આવેલી એ પહેલી કોણે કરેલી? ચાલો, હે સાર્વજનિક સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત કોણે કરેલી? ચોથા પાંચમા વાળા ના આવડવું જોઈએ. કેમેરામેન, તમને ખબર છે? સાર્વજનિક ગણેશ ઉત્સવની શરૂઆત અઢારસો ને ત્રાણુંમાં બાળ ગંગાધર તિલકે કરેલી. ચાલો, અત્યાર સુધી તો કેટલી બે બોલપેન ગઈ, બીજી હજુ છે. તો ફરી પાછું એકવાર પૂછું, બરાબર? અહીં અહીંયા જોઈને જ મને કહેજો. આપણે આજે ગણપતિ દાદાની આખી મૂર્તિ છે, એને પાછળ જે મંદિર છે એ કઈ જગ્યાનું? હાથ ઊંચો કરો, ખબર હોય તો. આ ગણપતિ દાદાને પાછળ જે મંદિર બનાવવામાં આવેલું છે એ કઈ જગ્યાનું છે? ચાલ મોટું ઊભું થા.
અયોધ્યા.
અયોધ્યા. હા, અયોધ્યા કયા ભગવાનનું મંદિર છે?
રામ,
ભગવાન રામચંદ્રનું. હાનું
ભગવાન રામચંદ્રનો.
બરાબર, તાળી પાડો. ચાલો, તારું નામ?
દર્શીલ.
દર્શીલ કુમાર. દર્શીલ કુમારને આપણે મેચિંગમાં જ પેન આપીએ. હાલે, ચાલો, કેમ છો સફેદ ચીકુ? ચાલો, અત્યારે ત્રણ જવાબ સાચા પડ્યા છે, બીજા પાંચ ને બે સાત, સાત પેન છે. જે વધારે પેન જીતે તેને અહીંયા ઉપર ઊભા રાખીને આપણે તેને સન્માનિત કરીશું. તો ફરી પાછા તૈયાર થઈ જાઓ, નવો પ્રશ્ન અને નવો જવાબ. આપણે ગણપતિ દાદાનો કોઈ પણ એક શ્લોક સંભળાવો. કોને આવડે? તને આવડે? ચાલ તું બોલજે. લે પકડ. હા,
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વ.
ચાલો, હું નામ તારું?
અંજલિ.
અંજલિના નામથી એકવાર ફરીથી તાળી પાડો. આ એક પેન.
ચાલો, અત્યારે સુધી આપણે ચાર જણાને પેન આપી, બરાબર? હવે ચાર જણા ભણી ગણીને એટલા મોટા સાહેબ બનશે, આવી કેટલી પેન પૂરી કરી નાખે. તો હજુ કોણ કોણ સાહેબ બનવાના? હજુ પેન પડેલી જ છે આપણા પાસે, તો તૈયાર રહેજો, ફરી પાછા તમારા માટે એક નવા સવાલોને. હવે અત્યારે આજે આપણે ગણપતિ દાદાની મૂર્તિ છે, તો ગણપતિ દાદાના હાથમાં કઈ કઈ વસ્તુ છે અત્યારે? ચાલ તું બોલ, લે બોલ, ઊભી થા. હાથ ઊંચો કર્યો ને તે, ઊભી થા, તું બોલ, લે તું બોલ છે.
ડમરું, માળા,
હા હા, ને બીજું?
ઓમકાર,
બરાબર છે. ચાલ, નામ બોલ તારું.
પૂજા.
પૂજા, એ તમારી પેન. ચાલો, આપણી પાંચ પેન પૂરી થઈ ગઈ. હવે નવા પ્રશ્ન પાછા પૂછું, બરાબર? હવે આપણા ગણપતિ દાદા છે એના પાંચ નામ કેવો, જેને આવડે તે હાથ ઊંચો કરે. ખાલી પાંચ નામ કહેવાના, આવડે? હા, ઉભો થાય, ચાલ બોલ.
Ganpati,
હા, પછી બીજું?
Ganpati Bappa,
પછી બીજું? ગણપતિ, ગણપતિ બાપા પછી હે પટેલ એકને એક આવે તો ચાલ બેસી જા.
Ganpati, Ganpati,
હા ચાલો બોલો, પાંચ નામ. નહીં ખબર? હે, હું કેમ? ગણેશ, ગણપતિ, ગજાનન, દુંડાળા, એકદંત. હવે આપણા ગણપતિ દાદાનો એક દાંત તૂટી ગયેલો છે, એ કેમ તૂટેલો અને કોણે તોડેલો? કોણે કોણે જોયેલું કાર્ટૂન ગણપતિ દાદાનું? બધાએ જોયેલું ને? તેમાં તો બતાવેલું હતું. ચાલો તું બતા, બોલ.
મહાદેવ.
ખોટી. જો તમને કેમ, ભગવાન પરશુરામ હાથે જ્યારે યુદ્ધ કરેલું ત્યારે એનો ફરસો વાગેલો અને દાંતમાં, એટલે એનો એક દાંત તૂટી ગયેલો ને એના કારણે ભગવાન ગણપતિ દાદાનું નામ એક દંત નામ પડેલું. તો હવે આપણે ગણપતિ દાદાનું વાહન વિશે પૂછવું, તો એનું વાહન કયું? હા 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 હા, બધાને આવડે. ચાલ તું બધા. હા, ઉભા થા, ઉભા થા. હા,
Bullet, bullet.
Bullet, Bullet બરાબર. અહીંયા Bullet છે, ગણપતિ દાદાનું વાહન Bullet છે,
ગણપતિ બાપ્પાનું વાહન ઉંદર છે.
બરાબર. હારું હારું, તે Bullet ની કીધું. હારું, તારું નામ?
રાજ.
રાજ. યાર રાજકુમારે ખૂબ જ સરસ જવાબ આપ્યો, ગણપતિ દાદાનું વાહન ઉંદર છે. બાકી અહીંયા તો Bullet વાળા બી છે. ચાલ આપણે રાજકુમારને બોલ પેન, તાળી પાડો.
ચલો, હવે આપણા ગણપતિ દાદા અહીંયા Bullet પર સવાર છે, પણ હકીકતમાં ઉંદર એની સવારી છે. પણ આ લોકોને જે દેખાય તે વસ્તુ એનું વાહન એમ માનવામાં આવે. પણ મજા આવી ગઈ, એક રમૂજી જવાબ આપ્યો. આપણે ગણપતિ દાદાનું Bullet છે તો એ નામે આપણે એને એક ઇનામ તો આપવું જ પડે. લે પકડ, તાળી પાડો. ચાલો, હા ચાલો, હવે પાછો નવો પ્રશ્ન બીજો. ગણપતિ દાદાના માતા પિતાનું નામ શું? હા ચાલો, આંગળી ઊંચી કરો. આપણે ઉભો થા, આ પકડ.
શિવ શિવજી ને પાર્વતીજી.
હે, વાહ, સરસ મજાનો જવાબ, શિવજી અને પાર્વતીજી. તારું નામ?
રિદ્ધેશ.
રિદ્ધેશ. ગણપતિ દાદાને જેમ એનું નામ પણ રિદ્ધેશ છે, તો એ જ નામ પર આપણે એક બોલ પેન આપવું. લખતા આવડે?
આવડે ને?
હે હા, ચાલ.
આવડે ને?
હવે બે પેન છે, બરાબર? હવે કોઈ મારુતિ કાર કે Bullet નહીં કહેતા. નવો પ્રશ્ન પાછો. ચાલો, કયો પ્રશ્ન પૂછું? ગણપતિ દાદાની પત્નીઓના નામ કેવો? ચાલો, હાથ ઊંચો કરો. હાથ દારો કહેતો આવડે કઈ નહીં. હા ચાલ, હા ઉભો થા, ઉભો થા. ગણપતિ દાદાની પત્નીના નામ બોલ. અહીં જીભ કાઢે. ચાલ, રાજુની પોરી ઉભી થા. લે તું બોલ. હમ
RIDDHI SIDDHI. રિદ્ધિ અને સિદ્ધિ.
બરાબર, રિદ્ધિ અને સિદ્ધિ ગણપતિ દાદાની પત્નીઓ. તો એ જ નામ પર આપકો ये બોલ પેન દિયા જાતા હૈ. ચાલ તાળી પાડો. ચાલો, હવે છેલ્લો પ્રશ્ન ને છેલ્લી બોલ પેન, બરાબર? હવે મને કમ્પ્લીટ જવાબ જોઈએ. ગણપતિ દાદાના પુત્રોના નામ બોલો. ગણપતિ દાદાના પુત્રો. ચાલ તું બોલ.
શુભ અને લાભ.
વાહ, શુભ અને લાભ. પકડ, આ બે પેન તારી થઈ ગઈ ને તું વિનર કહેવાય આજે. ગણપતિ દાદાની વાર્તા કોને આવડે? કોઈ નાનકડી વાર્તા ખબર હે ને? નહીં ખબર? હવે તમને એક વાર્તા કરું, બરાબર? એક વખત ગણપતિ દાદા અને એના ભાઈ કાર્તિક વચ્ચે એક શાબ્દિક બહેસ થઈ ગઈ કે મોટું કોણ. હવે બેમાં મોટું કોણ એમ કરીને બંનેની ચરસા ચરસી ચાલે, અને એ લોકો એના માતા પિતા શંકર ભગવાન હતા પાર્વતી પાસે ગયા ને હું કીધું કે અમારામાં અમારામાંથી મોટું કોણ? તો શંકર ભગવાને એમ કીધું કે જે પહેલા પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવે તે મોટું. તો ગણપતિ દાદા તો જાડા, હવે એના પાસે તો Bullet મળે નહીં, ઉંદર પર જ જાય. હવે કાર્તિકે તો શું કર્યું, મોર પર બેસીને પૃથ્વીનું ચક્કર કાપવા નીકળી ગયા. ગણપતિ પણ ગણપતિ દાદા ઘેરે જ. હવે વિચાર કરે કરવું હું, પણ એણે શું કર્યું, એના પપ્પા અને મમ્મી ખરા, શંકર ભગવાન અને પાર્વતી, તેની પ્રદક્ષિણા કરી. માતા પિતાથી મોટું કોઈ નથી એમ કરીને પ્રદક્ષિણા કરી અને તે જીતી ગયા. હવે તો ઘણી બધી વાર્તાઓ છે અને તમે હવે મોબાઈલની રીલમાં જ લાગી રહી એના કરતાં કોઈક વખત તમે ગણપતિ દાદા કને સર્ચ કરો, તમને ઘણી બધી વાર્તાઓ અને એના કાર્ટૂન તમને જોવા મળશે. તો બાળકો, આપણામાં સૌથી વધારે જે જવાબ આપ્યા તે પૂજા કુમારીએ. પેન બતાવો, બે બે બોલ પેન જીતી છે.
મારું નામ પૂંજાબેન ધર્મેશભાઈ કોકણી,
કેટલા ધોરણ ભણે?
ધોરણ આઠ.
ધોરણ આઠમાં ભણે, બરાબર. એણે બે બોલ પેન જીતી, પણ સ્કૂલમાં રેગ્યુલર જતી હતી.
ગજાનંદ રે ઓ ગણપતિ દેવા, ગણપતિ દેવા કરું તમારી સેવા.
ચાલો બધા ગાઓ, બધા ગાઓ.
ગજાનંદ રે ઓ ગણપતિ દેવા.
તો આજની ક્વિઝ કોન્ટેસ્ટ અહીંયા જ પૂરો થાય છે અને ઘણા બધા રમૂજી જવાબો મળ્યા. કોઈક કહે કે Bullet પર જાય ને કોઈક કહે કે કંઈક નવું જ. બોલો ગણપતિ ગજાનંદ કે ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.